Bardoli લોકસભા પર ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવાના દીકરાએ નોંધાવી ફરિયાદ. દીકરા મિહિર વસાવાએ માંડવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. માંડવી પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી. પ્રભુ વસાવાના નામથી 2 દિવસ પહેલા એક ફેક એકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું. માંડવીના કેટલાક લોકોને ફેક એકાઉન્ટ પરથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી. સાંસદને ધ્યાને આવતા ફેક એકાઉન્ટ બન્યું હોવાની જાણકારી તેમણે પોલીસ સુધી પહોંચાડી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ઉદય જાદવ. જી ઉદય.
જી બિલકુલ, સુરતની 23 Bardoli લોકસભાના ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ પ્રભુ વસાવાના દીકરાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. માંડવી પોલીસ મથકમાં અજાણ્યા ઈસમ વિરુદ્ધ જે સાંસદ પ્રભુ વસાવા છે તેમના દીકરાએ ફરિયાદ નોંધાવી છે. 2 દિવસ પહેલા સોશિયલ મીડિયા હેન્ડલ ફેસબુક પર પ્રભુ વસાવાનું ફેક આઈડી બનાવવામાં આવ્યું હતું, ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ સાંસદ પ્રભુ વસાવાને થઈ હતી અને તેમણે તેમના ફેસબુક હેન્ડલ ઉપર આ સમગ્ર ઘટનાની જાણકારી આપી હતી. ત્યારે આ સાંસદને વાતે ધ્યાને આવતા જે આ સમગ્ર ઘટના છે તેની પોલીસ ફરિયાદ તેમના પુત્ર દ્વારા નોંધાવવામાં આવી છે. હાલ માંડવી પોલીસે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો માંડવી પોલીસે હાલ તો ચક્રો ગતિમાન કર્યા છે. કોણે આ ફેક એકાઉન્ટ બનાવ્યું અને તેની પાછળ શું આશય હતો તેને લઈને તપાસ હાથ ધરાઈ છે.